ઉકાઈ ડેમમાંથી ફરી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ઉકાઈમાંથી તાપીમાં એક લાખ પાંચ હજાર આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદથી ઉકાઈ ડેમમાં ફરી પાણીની આવક થઈ. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો ઓગણચાળીસ પોઈન્ટ શૂન્ય ફૂટ પર છે. સુરતના કોઝવે ભયજનક સપાટી વટાવી છે. ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ફરી એક વખત એક લાખ અઠ્ઠાવન હજાર ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો, સુરતના તાપી નદીનો નજારો છે, જ્યાં આ પ્રમાણે પાણીનો પ્રવાહ છે ધસમસતો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે વિગતો મળી રહી છે તે મુજબ ઉકાઈ ડેમમાં ફરીથી પાણીની આવક શરૂ થઈ છે. ત્યારે આ ઉકાઈ ડેમની અંદર એક લાખ ને અઠ્ઠાવન હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. જેટલી આવક થઈ છે એટલી જ જાવક અત્યારે હાલ જોવામાં મળી રહી છે. ત્યારે ઉકાઈ ડેમનું રૂલ લેવલ છે ત્રણસો ને ઓગણચાલીસ ફૂટ અત્યારે હાલ જે જોવામાં મળી રહ્યું છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી જે છે ત્રણસો ને પિસ્તાલીસ છે. જ્યારે ઉકાઈ ડેમમાંથી સતત અત્યારે એક લાખ અઠ્ઠાવન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે એ પાણી તાપી નદીમાં આવી રહ્યું છે. જો કે કોઝવેની ભયજનક સપાટી છે અત્યારે હાલ વટાવી ચૂકી છે.